તો મેષ રાશિના જાતકો, આવનારો સપ્તાહ આપના જીવનની અંદર કંઈક ઉથલ પથલ મચાવી શકે છે. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું YASH NIMBARK આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનું આવનારી બાવીસ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બરનું Rashi bhavishya, આવનારા સપ્તાહનું Rashi bhavishya. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્ક ઉપર નવા હો તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મેષ રાશિનું બાવીસ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બરનું Rashi bhavishya. તો મેષ રાશિના જાતકો, જો કોઈ કાયદાની અદાલતમાં કેસ સ્થગિત કરવામાં આવે છે તો તમે તેના પરિણામ વિશે વિચાર કરીને પોતાને ગભરાવી શકો છો, જેના કારણે પરિવારનું વાતાવરણ પણ અશાંત દેખાશે. આ અઠવાડિયે તમે સમજી શકો છો કે માત્રા મુજબનું જે રોકાણ છે એ ફળદાયી છે. તેથી આ સમયે પણ તમારે યોગ્ય સ્થાન પર ઘણા બધા વિચારો અને સમજણનું રોકાણ કરવું જરૂરી બનશે. તો આ માટે જો તમારા મનમાં કોઈ પણ પ્રકારની શંકા છે તો તમે કોઈ અનુભવી અથવા તો વૃદ્ધ વ્યક્તિની સલાહ અથવા તો માહિતી લઈ શકો છો. જો તમે પરિણીત છો અને તમારા સંબંધો ક્યાંક હતા તો પછી સંભવ છે કે કોઈ કારણોસર સંબંધ તૂટી શકે છે અથવા તો તેમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે. આનાથી પરિવારમાં ચિંતાનું વાતાવરણ પણ બનશે, જેની સૌથી વધારે અસર તમારી માનસિક તાણને વધારશે. આ અઠવાડિયે પ્રેમ સંબંધને કારણે તમે કોઈ પણ પ્રકારની સામાજિક પ્રસંગમાં જવાની તમારી યોજનાને મુલતવી રાખી શકો છો. જોકે તમારે આવું કરવાનું ટાળવું પડશે, કારણ કે આ કરવાથી તમે સમાજના કોઈ આદરણીય લોકોને મળવાની સારી તકને પણ ગુમાવી શકો છો. તમારા વ્યવસાયિક ક્ષેત્રમાં તમારે ઘણા અવરોધોનો સામનો કરવો પડશે, જેના કારણે તમારા માટે બહાર નીકળવું સરળ બનશે નહીં. તેથી આ અઠવાડિયાની શરૂઆતથી પોતાને શાંત રાખો, દરેક સંજોગોનો સામનો કરો, તો જ તમે કોઈ સમાધાન શોધી શકશો. આ રાશિના તે લોકો કે જે અભ્યાસ માટે વિદેશ જવા તૈયાર હતા તેઓએ આ અઠવાડિયે વધુ પ્રયાસ કરવાની જરૂર પડશે. દસ્તાવેજના અભાવને લીધે તમે હતાશ થશો. આ સ્થિતિમાં આગલી તક સુધી અવિરત પ્રયાસ કરી તેને તમારા હાથમાંથી ન જવાનો પ્રયાસ કરો. તમારી ચંદ્ર રાશિમાં બારમા ભાવમાં શનિદેવ વિરાજમાન હશે.
એવામાં રાહુ ગ્રહની તમારી અગિયારમા ભાવમાં હાજરી હોવાથી આ અઠવાડિયે તમારે પોતાની તમારે આ વાત સમજવી પડશે કે ખાલી અકલમંદીથી કરવામાં આવેલું રોકાણ જ ફળદાયી છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા મિત્રો, જો આપે હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.